નિર્મળ મંત્ર ચાઇલ્ડ હોસ્પિટલ ખાતે 8 વર્ષના બાળકને 80 દિવસ વેન્ટિલેટર પર રાખી સારવાર બાદ 105મા દિવસે ડિસ્ચાર્જ કરીને તબીબોએ આપ્યું નવું જીવન ભાવનગર શહેરમાં આવેલા નિર્મળ મંત્ર ચાઇલ્ડ હોસ્પિટલ ખાતે તીર્થ ધવલભાઈ નિમાવતની અત્યંત તબિયત લથડતા સારવાર અર્થે હોસ્પિટલના તબીબ રિદ્ધિશ લાણિયાના અંડરમાં રાખવામાં આવ્યા હતા જ્યાં તીર્થ નિમાવતને એસી દિવસ સુધી વેન્ટિલેટર પર રાખીને હોસ્પિટલના તબીબો અને અન્ય સ્ટાફ દ્વારા સારવાર આપવામાં આવી હતી આ સારવાર મહેનત રંગ લાવી હતી અને તીર્થ નિમાવતને સંપૂર્ણ સ્વસ્થ કર્યા બાદ એકસો પાંચમા દિવસે ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો હોસ્પિટલમાં કાર્યરત છે અમારે તીર્થભાઈ જીબીએસના પેશન્ટ છે એમને જ્યુબીએસની સારવાર માટે જે કંઈ દવાઓને એ આપીએ એ સિવાય એના ખોરાક માટે એકદમ સાયન્ટિફિક એપ્રોચથી એનો ખોરાક આપવો પડે એને સમયે સમયે એના ધબકારા છે ઓક્સિજન લેવલ છે બીપી છે આ બધા નાના મોટા વાઇટલ્સ કહેવાય અમારી ભાષામાં એને નિયમિત ઓબ્ઝર્વેશન કરવાથી કોઈ તકલીફ જો વધતી હોય તો એ તકલીફ વધારે પડતી વધે એ પહેલાં આપણે પકડી શકતા હોય છે અને એની સારવાર કરી શકતા હોય છે એટલે આવી ઝીણી ઝીણી ઘણી બધી કાળજી લેવાથી આપણે આ લાંબી લાંબો સમય હોસ્પિટલમાં રહેવા છતાં કોઈ મોટી બીમારી અથવા તો હોસ્પિટલ એકવાયર્ડ ઇન્ફેક્શનથી આપણે દૂર રહી શક્યા છીએ હું ડૉક્ટર રિધિશ લાણિયા હું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ અને ન્યુરોલોજિસ્ટ તરીકે ન્યુ મંત્ર ચિલ્ડ્રન હોસ્પિટલમાં કાર્યરત છું મારી સાથે ડૉક્ટર ભૂષણ કેડીયા સાહેબ ઇન્ટેન્સિવિસ્ટ અને ડૉક્ટર ભગત સોલંકી જેને તમે સાંભળ્યા પીડેડિક ન્યુરોલોજીસ્ટ તરીકે કામ કરે છે જીબીએસ જે આ ગંભીર બીમારી છે એમાં એક ટીમ એપ્રોચથી ખાસો ફાયદો થતો હોય છે ન્યુરોલોજીસ્ટ ઇન્ટેન્સિવિસ્ટ સારા નર્સિંગ સ્ટાફ અને પ્રોપર હાઉસકીપિંગ ચોખ્ખાઈ જો આપણે પ્રોપર રાખીએ તો બાળકોને ઇન્ફેક્શન ના થાય અને યુઝ્યુઅલી આ ટાઈપના કેસીસમાં આપણે બાળકને થતું ઇન્ફેક્શન ન લાગે અને લાગે તો યોગ્ય સમયે આપણે એનું નિદાન કરીને જો સારવાર કરીએ તો બાળકમાં ભવિષ્યમાં એને લગતા કોમ્પ્લિકેશન પ્રિવેન્ટ કરી શકીએ એક મોટું ચેલેન્જ હોય છે સદનસીબે તીર્થમાં એવું કોઈ ઇન્ફેક્શન આપણને લાગ્યું નથી થોડા એને યુરિનરી કેથેટર એટલે પેશાને લગતી થોડી તકલીફો થઈ હતી અને છેલ્લે એક મોટું ચેલેન્જ હતું કે એનો એક ડાયાફ્રામ એટલે અંદરનો એક સ્નાયુ હતું છેલ્લે સુધી પેરાલાઇઝ રહ્યું હતું એના કારણે એના ફેફસા વ્યવસ્થિત રીતે કામ નહોતા કરતા જેને કારણે અમારે થોડી વધારે મુશ્કેલી વેઠવી પડી હતી પણ સદનસીબે એ પણ વ્યવસ્થિત રીતે કાર્યરત કરવા માંડ્યું છે અને અત્યારે છે નિર્મલ મંત્ર ચિલ્ડ્રન હોસ્પિટલમાં પીડીએટિક ન્યુરોલોજીસ્ટ તરીકે કાર્યરત છું અને અમારી ટીમ ડોક્ટર વિધિશભાઈ અને તરીકે અને ધુષિલભાઈ ગડિયા વાર કરે છે અને તીર્થ જે અમારો કઈ વાલો છે મિત્ર છે હવે તો દર્દી ના કહી શકીએ અને દુર્ભાગ્યવંશ એને ત્રીજી વખત જીબીએસની બીમારી થઈ જેવું બહુ રેર થતું હોય છે બે ટકાથી લઈને પાંચ ટકા કે સમય જોતા હોય કે જેમાં જીબીએસ રિપીટ થતું હોય છે કે એક વખત એ રોગ થાય અને ફરીના રોગ થાય અને દુર્ભાગ્યવંશ આ બાળકને તો કે જીબીએસની બીમારી થોડી ગંભીર થઈ અને એટલી ગંભીર થઈ કે જે રાત્રે બાળક આવ્યું ઇમરજન્સીમાં રિધિશભાઈએ જોયું અને સવારના પૂરમાં જ એને વેન્ટીલેટર ઉપર મૂકવું પડ્યું અને જીવનો ખૂબ જ જોખમ હતો અમારી ટીમે સતત રાત દિવસ મહેનત કરી અને એમાંથી તો એને ઉગારી લીધો છે પણ હજી એને કમ્પ્લીટ રિકવરી નથી મળી એ ધીરે ધીરે રિકવર થશે અને પહેલાંની જેમ જ જીત છે એ દોડતો કારો તો થઈ જશે હવે આ જીપીએસની બીમારીમાં તો કે જે બીમારી વધે છે એ સ્પીડ એટલી વધારે હોય છે કે જેમાં ફેફસામાં તકલીફ પડવા મળે અને ફેફસા કામ ના કરે બરાબર અને આ જ તકલીફ તીર્થમાં જોવા મળી અને એના કારણોસર તો કે એના ફેફસા કામ કરતાં બંધ થઈ ગયા અને વેન્ટિલેટરની સારવાર અમારે ત્યાં લગીને આપવી પડી જ્યાં લગીને એના ફેફસા કાર્યરત થયા અને એ સંદર્ભે અમે એમાં આઈવીઆઈજી નામનું ઇન્જેક્શન આપીએ અને એ આઈવીઆઈજી ઇન્જેક્શન છે એ ધીરે ધીરે બોડીની રોગપ્રતિકારક શક્તિ વધારે અને ધીરે ધીરે બાળક છે એ નોર્મલ સ્થિતિમાં આવતું જાય છે અત્યારનાથી છે બોલી શકે છે એની રીતના શ્વાસોશ્વાસની ક્રિયા લઈ શકે છે અને હાથ પણ ઊંચા કરીને બતાવે છે અને તીર્થભાઈને અમારે ડોક્ટર બનવાનું છે હા આના લક્ષણો કેવા હોય છે હા સામાન્ય રીતના જીબીએસની બીમારી છે એની શરૂઆત થાય છે તો કે ચાલવાનું બંધ થઈ જાય બાળક પડી જાય ધીરે ધીરે બાળક બેસીને ઊભું થવાની શક્તિ જણાવતું હોય શ્રીણ થઈ જાય હાથ પર ઊંચા ના થાય બોલવામાં તકલીફ પડે અને ઘણી વખત તો કે બીમારી ખૂબ ઝડપથી વધે બરાબર જ્યારે બીમારી ખૂબ ઝડપથી વધે તો એમાં શ્વાસોશ્વાસની ક્રિયામાં તકલીફ પડવા માંડે બાળકને ગળવામાં પણ તકલીફ પડવા માંડે તો એક વાત ખૂબ જ ગંભીર લક્ષણ હોય છે બેસી નથી શકતું હાથ ઊંચા નથી કરી શકતું બોલવામાં એનો અવાજ ચેન્જ થઈ ગયો છે તો કે આવા લક્ષણો જોવા મળે અને એના અઠવાડિયા પંદર દિવસ પહેલા તો કે કોઈ પણ બીમારી થઈ હોય વાયરસના લગતી જેવું કે ઉધરસ શરદી છે ઝાડા ઉલટી છે પછી એ સારું થઈ ગયું હોય એના પછી તો કે આ લક્ષણો જોવાની શરૂઆત થઈ જાય છે આ એક પ્રકારનો ઓટોઇમ્યુન ડિસીઝ છે કે આપણા જ જે એન્ટીબોડીઝ છે એ આપણી જ નસને ખરાબ કરે અને પેરાલિસિસનો હુમલો આવે અછા બાળકોમાં બીમારી છે કે બીજો મોટા બે થઈ શકે બીમારી બધામાં થઈ શકે પણ બાળકોમાં વધારે કોમન છે લાખે એક કેસ આપણને જોવા મળે સરસ કાજે તો માટે કોરીવાર શું કરવું સચ આમાં આપણે કોઈ પર્ટીક્યુલર કાળજી રાખી શકતા નથી જેટલી બને એટલી આપણે વેક્સિન્સ લઈ શકીએ કે જેટલા રોગોની વેક્સિન અવેલેબલ છે એ બધી જ રસી આપણે મુકાવી શકીએ બરાબર પણ રોજબરોજ નવા વાયરસ અને એનો ઉપદ્રવ આપણે જોઈ રહ્યા છે અને એના કારણોસર જીબીએસની બીમારી અત્યારના તો એવું નથી લાગતું કે આપણે સામનાબૂત કરી શકીએ બાળકને કેટલા દિવસ રિકવરી રીકવરી રિકવરી આવવામાં આવા કેસમાં ત્રણથી ચાર મહિના જતા રહેતા હોય છે બરાબર પણ અમારે એટલો જ સમય જતો રહ્યો છે છે વર્ષે અમે ત્રણ એ ટ્રીટ કરતા હશું કે જેમાં જીબીએસની બીમારી વધારે ગંભીર પ્રકારની હોય અને એ બાળકોને વેન્ટિલેટર અને આઈસીયુ ની જરૂર પડે અને ઓલમોસ્ટ એ બાળકો અમારી હોસ્પિટલમાં દોઢ મહિનાથી લઈને ચાર મહિના કાઢતા હોય છે બરાબર પણ સદભાગ્ય અત્યારના અમે દરેક કેસ બચાવી શક્યા છીએ અમારી ટીમની અને ઉપરવાડાની કૃપા છે